પર નજર કરીએ તો વલસાડનાં ઉમરગામમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. GIDCની જીબી પેક કંપનીમાં રેક ધરાશાયી થયો હોવાની આ ઘટના સામે આવી છે, જ્યાં કામ કરતા અનેક કામદારો દબાયા હોવાની આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. ફાયરની ટીમો ઘટનાની જાણ થતાની સાથે જ ત્વરિત ઘટના સ્થળે પહોંચી અને કામદારોને બહાર કાઢવા માટે દોડધામ શરૂ કરવામાં આવી છે. લગભગ નવ જેટલા લોકો દટાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે, તો રેસ્ક્યુની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. ઘટનામાં એક કામદારનું મૃત્યુ થયું હોવાની આશંકા પણ વ્યક્ત કરાઈ રહી છે. મૃત્યુ મામલે પુષ્ટિ હજી સુધી સામે આવી નથી. સમગ્ર તંત્ર અને સ્થાનિકો રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા RAM SONGADHWALA જોડાઈ ચૂક્યા છે. રામજી, વલસાડનાં ઉમરગામમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. GIDCની જીબી પેક કંપનીમાં રેક ધરાશાયી થયું છે, વિગતવાર માહિતી આપશો.
મેડમ, સવારના આઠેક વાગ્યાની ઘટના છે. સવારે કંપનીના કામદારો બધા હતા, એમાં રેક ધરાશયી થયો, એમાં નવ જણા જેટલા દબાયા હતા. એમાંથી બધાને કાઢવામાં આવ્યા છે અને એકની કદાચ આશંકા છે મૃત્યુની.
જી બિલકુલથી આ ઘટનામાં નવ જેટલા લોકો દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે, તેના સંદર્ભે અને કેટલા લોકોને ઈજાગ્રસ્ત થયા છે તેના સંદર્ભે માહિતી આપશો.
ચાર જણા ઈજાગ્રસ્ત થયા છે.
તેઓને હોસ્પિટલ અર્થે સારવાર અર્થે ખસેડાયા છે કે કેમ?
હોસ્પિટલ સારવારથી લઈ ગયા છે એમ્બ્યુલન્સમાં એમને.
એક વ્યક્તિના મોતની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, તેના સંદર્ભે શું અપડેટ છે? રામજી, એક વ્યક્તિના મોતની આશંકા હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે, તેના સંદર્ભે જણાવશો.
હા હા, એ હજી આવ્યું નથી, ડોક્ટર હવે હોસ્પિટલમાં લઈ ગયા છે, પણ આશંકા છે ડેથ થવાની, કારણ કે ફાયર ફાયરવાળાએ બી કીધું છે કે ડેથ થઈ ગયું છે.
રામજી, સ્વાભાવિક રીતે વરસાદી માહોલમાં આવી ઘટનાઓ બનતી હોય છે, તો કામગીરીના સ્થળ પર કામદારો માટે કોઈપણ પ્રકારની સેફટીના સાધનો જોવા મળ્યા છે કે કેમ?
સેફ નથી, નથી કોઈ સેફ્ટીના કાર્યકર નથી એમાં એમાં
જી રામજી, માહિતી આપ.
અને બહુ બહુ બધો માલ મૂક્યો હતો એ લોકોએ, એમાં રેક તૂટી ગયો છે.
જી રામજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
વલસાડનાં ઉમરગામમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. GIDCની જીબી પેક કંપનીમાં રેક ધરાશાયી થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. કામ કરતા અનેક કામદારો આ ઘટનામાં દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, તો ફાયરની ટીમો ત્વરિત ઘટના સ્થળે પહોંચી છે. જણાવવા માંગીશ કે કામદારોને બહાર કાઢવા માટે દોડધામ શરૂ થઈ છે. લગભગ નવ જેટલા લોકો દટાયા હોવાની આશંકા છે, તો રેસ્ક્યુની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે જ એક કામદારનું મૃત્યુ થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે, તો મૃત્યુ મામલે પુષ્ટિ હજી સુધી સામે આવી નથી. સમગ્ર તંત્ર અને સ્થાનિકો રેસ્ક્યુની કામગીરીમાં જોડાઈ ચૂક્યા છે.